જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ગણપતિ ચાલીસાનો પાઠ કરશું. જય ગજાનન ગણપતિ મહારાજ કી જય. ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભામ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જય ગજાનન ગણપતિ બાપા. ગણેશ ચાલીસા. જય ગણપતિ સદગુણ સદન કરિવર બદન કૃપાલ વિઘ્ન હરણ મંગલ કરણ જય જય ગિરિજાલાલ. જય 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 ગણપતિ ગણરાજુ મંગલ ભરણ કરણ શુભ કાજુ. જય ગજબદન સદન સુખદાતા વિશ્વ વિનાયક બુદ્ધિ વિધાતા. વક્રતુંડ શુચિ સુંડ સુવાવન તિલક ત્રિપુંડ ભાલ મન ભાવન. રાજતમણિ મુક્તન ઉરમાલા સ્વર્ણ મુકુટ શિર નયન વિશાલ. પુસ્તક પાણી કુઠાર ત્રિશૂલ મોદક ભોગ સુગંધી ફૂલમ. સુંદર પીતાંબર તન સાજિત ચરણ પાદુકા મુનિ મન રાજિત. ગની શિવ સુવન સદાનન ભ્રાતા ગૌરી લલન વિશ્વ વિખ્યાતા. રિધિ સિદ્ધિ તવ ચરણ સુધારે ભૂષકવાન સોત દ્વારે. કૌ જન્મ શુભ કથા તુમારી અતિ શુચિ પાવન મંગલકારી. એક સમય ગિરિરાજ કુમારી પુત્ર હેતુ તપ કિન્યો ભારી. ભયો યજ્ઞ જબ પૂર્ણ અનૂપા તબ પહોંચ્યો તુમ ધરી દ્વિજ રૂપા. અતિથિ જાની કે ગૌરી સુખારી બહુવિધિ સેવા કરી તુમારી. અતિ પ્રસન્ન હવે તુમ વર દીના માતૃપુત્ર હિત જો તપ કીના. મિલઈ પુત્ર તુહિ બુદ્ધિ વિશાલા બીના ગર્ભ ધારણ યહી કાલા. ગણનાયક ગુણ જ્ઞાન નિધાના પૂજિત પ્રથમ રૂપ ભગવાના. અસ કઈ અંતર ધ્યાન રૂપ હવે પલના પર બાલક સ્વરૂપ હવે. બની શિશુ રુદન જબી તુમ થાના લખી મુખ સુખન હી ગૌરી સમાના. સકલ મગ્ન સુખ મંગલ ગાવી નભતે સુરન સુમન વર્ષાવહી. શંભુ ઉમા બહુદાન લૂંટાવઈ સુર મુનિ જન સુત દેખન આવઈ. લખી અતિ આનંદ મંગલ સાજા દેખન ભી આય શનિ રાજા. નિજ અવગુણ ગુણી શનિ મન માઈ બાલક દેખન ચાત નહઈ. ગિરિજા કુછ મન ભેદ બઢાયો ઉત્સવ મોર ન શનિ તુય ભાયો. કહન લગે શનિ મન સકુચાઈ હા કરિયો શિશુ મોઈ દિખાઈ. નહીં વિશ્વાસ ઉમા ઉર ભયો શનિ સો બાલક દેખન કાહુ, પરતિ શનિ દગ કોણ પ્રકાશા. બાલક સિર ઉડી ગયો આકાશા, ગિરિજા ગિરી વિકલ હવે ધરની. સો દુખ દશા ગયો નહીં વરની, હાહાકાર મચ્યો કૈલાસા. શનિ કિનયો લખી સુત કો નાસા, તુરત ગરુડ ચઢી વિષ્ણુ સિધાય. કાટી ચક્ર સો ગજ સિર લાય, બાલક કે ધર ઉપર ધાર્યો. પ્રાણ મંત્ર પઢ શંકર ડાર્યો. નામ ગણેશ શંભુ તમ કીને, પ્રથમ પૂજત બુદ્ધિ નિધિ વર દીને. બુદ્ધિ પરીક્ષા જબ શિવ કીના, પૃથ્વી કર પ્રદક્ષિણા લીના. ચલે ષડાનન ભરમી ભુલાય, રચે બેઠી તુમ બુદ્ધિ ઉપાય. ચરણ માતૃ પિતૃ કે ઘર લીને, તિનકે સાથ પ્રદક્ષિણા કીને. ગની ગણેશ કઈ શિવ હિય હરસે, નભતે સુરન સુમન બહુ બરસે. તુમારી મહિમા બુદ્ધિ બરહાઈ, શેષ સહસ્ર મુખ સકે ન ગાઈ. मैं મતિહીન મલિન દુખારી, કરહું કોન વિધિ વિનય તુમારી. ભજન રામ સુંદર પ્રભુદાસા, લઘ પ્રયાગ કકરા દુર્વાસા. અબ પ્રભુ દયા દીન પર કીજે, અપની શક્તિ ભક્તિ કુછ દીજે. શ્રી ગણેશ ચાલીસા પાઠ કરે ધર ધ્યાન, નિત નવ મંગલ ગૃહ બસે, લય જગત સન્માન. સંબંધ અપને સહસ્ત્ર દસ, ઋષિ પંચમી દિનેશ, પૂરણ ચાલીસા ભયો મંગલ મૂર્તિ ગણેશ. ઇતિ શ્રી ગણેશ ચાલીસા સંપૂર્ણ. જય ગજાનન ગણપતિ મહારાજ કી જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.